ઓલેન કે કરશે? આને કે કરશે? હટ. થોડી. ના. તો મિત્રો, જે પણ સ્ટ્રીમમાં ન હોય તો સ્ટ્રીમને લાઈક કરી દેજો.
આ કીધું આગળ આ વિડીયો ઉતારો.
હું લાઈવ કરીને બેઠો, તું વિડીયો ઉતાર.
એટલે આ બાંધી દીધું હજો, આ બાજુ આવી જ ના આખા.
શું બાંધે તું આ રિયા?
હમ
સારું કઈ નહીં.
તો કેવું રાખવામાં આને હું આ બડા કઈ પડ્યું.
કાલે ફેમસ થઈ જવાનો કરણ્યો.
મારું ગામ રંગીલું.
તો મિત્રો, જે પણ સ્ટ્રીમમાં ન હોય સ્ટ્રીમને ડબલ ટેપ કરી લાઈક કરી દેજો. આપણે બધા આપણે બધા વિડીયો બનાવી, આ ડૂબા સારશે કોણ? હા,
તારો કશું કરવા નહીં. આથી આ ઢીલા આથી ઉતારી દેવા, આથી જતા રહી ગયા.
અહીંથી ઉતારીને પછી આ કમળ ને બમળ જો ને કેટલું બધું.
ક્યાં આગળ કશું કમર નહીં હોય. આથી કર્ણ્યા ઉતરી ગયા ત્યાંથી.
આ બધે કમળ જ છે, તો ઉતરી જાય.
રઢિયારું મારું ગામ પાંદડ એવું લખો.
રઢિયાળું લખીએ, રેઢિયાળું ના લખી નાખતો.
રઢિયારું મારું
રઢિયાળું નહીં રે, રેઢિયાળું.
રેઢિયારું રઢિયારું મારું ગામ
એ ગીતની ઉપર લખેલું તો છે જો, રઢિયાળું મારું ગામ.
રેઢિયા રેઢિયારું એ રેઢિયારો ડબાઈ ગયો બધા દે.
રેઢિયા નહીં લ્યા, રઢિયાળું આવો.
રેઢિયારું મેં રેઢિયારું કર્યું. તમારી પર દીધો જીવ અમે.
આ ગીત આગું રાખ, મારે સ્ટ્રાઇક પડશે ને દાવો આવે, કોપીરાઇટ દાવો આવે.
હા હા હા, તમે કેતા હતા અમે.
તારું સમજો બરાબર.
Complete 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 complete.
પડ્યા.
તમારે બોલતા આવડે, બોલો.
તમે બોલ્યા એટલે અમારે બોલવાનું કે.
બરાબર
બરોબર બસ.
સારો હે હાથ કે
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લેટ.
આનપા જોજે ફોન મને વાગે મારા.
ટોપ લાગે, ટોપ ટોપ લાગે, ટોપ.
શું લાઈવ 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 ચાલુ
લાઈવ લાઈવ કરું.
ઓ બડા ચશ્મા બસમાં બહુ ધોળે દેખાવ,
હા,
બરાબર
ધોળે બહુ દેખાવ. ચશ્મા તો દેખાતા નહીં મારે, એટલો ધોળે દેખાવ.
આજે પાણી શાંત થઈ ગયું, વરસાદ આવવાની ફૂલ ગેરંટી.
તો આ બની જ જશે, કેવો આવે બસ મસ્ત લાગે.
મારો બેટો દાંત કાઢે છે ને આવડે.
તો સબસ્ક્રાઇબ છે યાર, સબસ્ક્રાઇબ મને બોલતા આવડે જોજો, સબસ્ક્રાઇબ.
તો મિત્રો, જે પણ સ્ટ્રીમમાં નવા હોય સ્ટ્રીમને ડબલ ટેપ કરી લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જોઈએ આપણે બનાવેલો વિડીયો. હા, પાંચ મિનિટ ઓલે પડ્યા. લે લે લે, આવડે જાય એટલે આ.
એટલે તને કેટલી દાન કીધું મેં? આવડી જાય.
હું બનાવું, તું આંકા જો ખાલી, હું બનાવું.
હે કિશનભાઈ, ક્યાં છે? મજા में है?
ચશ્મા હોય કાઢ નાખજો, નકર બહુ ધોળે દેખાશું. હા, કાઢવા જ પડશે.
હા, લે લે
લે ઉતારું.
હમણાં પવન ચડશે એટલે ટાઈટ ચડશે બધાને.
જોજો જોજો આમ એ આમાં લે. આ તમારો તમારો તો
શું બને છે? હે બડી વાંદરું.
હવે બાજુ આવી ગયું, પાણી ના દેખાતું.
હા, વરસાદ તો આવવાનો. હા
વરસાદ આવશે એટલે ભૂકા કાઢવાનો છે. ટાઈટ ચડી જવાની આજે તમને.
હા. તો મિત્રો મને શું ક્યાં હવે કહેવાય કે સારું કે તો મારી આઈડી ને, મારી આઈડી નામ છે દેવ ભરવાડ. તો મારા હજુ સબસ્ક્રાઈબો થયા નથી, તો તમે કરી દેજો મિત્રો, અને મારા વિડીયો જોતા રહેજો અને મને સપોર્ટ થોડા કરતા રહેજો.
બરોબર, તારે ને મારું કશું ને એમ.
તમારું ત્યાં તો તમારે લાઈવ થઈ ગયું એટલું થઈ ગયું, ખાલી લાઈવ કરાય ને એટલું કરી દે ને મારા મિત્રો.
હા, એ તો પચાસ સબસ્ક્રાઈબર તું ગમે એ વિડીયો નાખ, પચાસ સબસ્ક્રાઈબર કરી દે, પછી લાઈવ થઈ સ્ટાર્ટ ઓટોમેટિક. નમસ્તે ભાઈ, નમસ્તે. હા, આગળ રાખ ને,
એટલે પછી તું શું કરો? હું
હું મોર જવું મારા ડોબા જોડે.
ખાડવા ધ્યાન ભેટી
ના કોઈ દેખાય નહીં હજુ, મેં જોયે ને.
તો ગણે ક્યાં જીતી ગયા?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. મારી તેર વસ્તી આવી ગઈ. એ કાને આજે હેઠે ઉતાર દે, આથી હેઠે ઉતાર દે.
સીધા ભેટી.
સીધા ભીટી જતા રહ્યા. આ મારે એ રીતે આમને ગયા હોય કદાચ આમ ના પડી ગયો તો આમ જતા રહે ઘરે.
જો તો આ આ કમળ રવા દે, અહીંથી હોરા પડ્યા હોય તો હાલતા ને ચાલતા ભાંડા તને વાઘરી.
હા,
આ કમળ રવા દે કઈ સારું,
હવે સબ બાકી મસ્ત અંદર ગુલાબ જેવા હા ને.
એના ભાવના આવે એ તો પતી ગયો. હવે ખીલેવાના જ લઈ જવા પડે.
કેમ હવે ભાવના આવે?
ના હવે આ તો અહીં જાતી જાતી પડે જવાના પાંદા થઈ થઈ. તો મિત્રો જે પણ સ્ટ્રીમમાં ન હોય તો સ્ટ્રીમને ડબલ ટેપ કરી લાઈક કરી દેજો, અને ચેનલ પણ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ક્યાંથી તમે સ્ટ્રીમ અમારી જોઈ રહ્યા છો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. હડી હટ.
હાથ દુખી ગયો બોલ મારો. હડો હટ. તો મિત્રો, જે પણ સ્ટ્રીમમાં ન હોય સ્ટ્રીમને ડબલ ટેપ કરી લાઈક કરી દેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, જે પણ સ્ટ્રીમમાં ન હોય સ્ટ્રીમને ડબલ ટેપ કરી લાઈક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
વિહારી મારા.
હા, રેડી. બોલ. તો ભલ જતા આપડા આ બાજુ ના. હા, એને જ્યાં જવું અહીં. અત્યારે ચોખ્ખું આવ્યું. હા, આવતર આગળ. એટલે બે આમ ગયા.
કારણ કે તારે ચીન પર જવાનું
ઠેઠ પોઈ ગયા તું એમ પૂછે બે કરી નાખ્યું.
ચાલુ હોય હજુ તો.
એટલે ત્યાં ચિંકો જવાનું. હા, કિશને પૂછો.
બોલે બધા આમ જાય. હા.
ઓલા બધા પાળે જાય. હા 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 માં પાળે જાય જો. હા, અમે શું કહ્યું, ચિંકો જાય એ ખબર, કૃષ્ણ જાય એની વાહ વાહ જવાનું. હા, શું લાઈવ ચાલુ આ ભાઈ તો તાર ચિંકો જવાનું એ કહી દે ને. હા.